હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા? આજે મસ્ત મજાના જો વાતાવરણ થઈ ગયું અને અત્યારે આપણે વહેલા વહેલા જાગી ગયા છીએ, કારણ કે આજે છે ભાદરવી અને આપણે અત્યારે જવાનું છે રાખડી પધરાવા અને જે ગઢિયાના પાણી પીવડાવવાનું હોય અત્યારે આપણે અહીંયા જ આવીએ છીએ. અને અમારા ગામની એક શેત્રુજી છે, અમારી પડખે છે, ગામની પડખે, તો આપણે અહીંયા જવાના છીએ અને અમારી શેત્રુજી કેવી છે એનો વ્યૂ પણ તમને બતાડું. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે થોડોક અવાજ મારો ઓલો આવતો છે, કારણ કે હજી જાગી કરીને જ આવ્યો છે, નાહી ધોવાનું એ બાકી છે, હજી બધું ડાયરેક્ટ ત્યાં જ આવી છે. તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલની અંદર જો તમે નવા નવા આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ આગળ જઈને. અને લાલભાઈ આપણે વાટે જ્યાં નીચે તો અમે વિડીયો કન્ટિન્યુ તમે બનાવી લેજો. અને અત્યારે આપણે જવી શેત્રુજી. તો પછી આપણે બધું જે ગાગર ને બધું જે ઓલું છે એ આપણે લઈને ડાયરેક્ટ એ બારા અને લાલભાઈ બધા આવી ગયા છે, પણ અત્યારે આવી ગયા છે. અને અત્યારે અહીં વાટે ઊભા છે, કારણ કે એક ભાઈબંધ છે કે મારે આવું છે કે વાટે ઊભા રહેજો. અને અત્યારે પછી બધા ભેગા મળીને પછી આવી છે ગઢિયાઓને પાણી પીવડાવવા. અને જે રાખડી અત્યારે આપણે ગાગર અને એક લઈ લીધી છે. અને બધા કહે છે કે ભાઈ રૂમાલે બુમાલ નાખીને જવું પડે, તો આપણે રૂમાલે પણ નાખી દઈએ. તો બધી પરંપરા જે બધી ઘરેથી બધી કહે કે ભાઈ ના ના આ બધું કરવાનું છે, તો આપણે એ બધું કરવાનું. આપણને તો આમાં કારણ કે નવી પેઢી છે, આપણને કાંઈ હજી બહુ ખબર ન હોય. અને જો અજયભાઈ પણ આવી ગયા છે, આપણે એની વાત હતી. હાલો અજયભાઈ, જવું છે ને ભાઈ? હાલો હાલો. હાલો તો હવે તારે જવી શેત્રુજી છે. તો અત્યારે આપણે પૂગીએ છીએ અમારા ગામની જે શેત્રુજી છે. જો તમે આમ જો અત્યારે મસ્ત થોડું ઘણું પાણી તો છે જ તે અત્યારે. અને અજયભાઈ પણ આપણે આવી ગયા છે. હું અજયભાઈ તમારા ભાઈ બે શબ્દો અમારે કહેવાનું છે?
નાહી નાખવાનું છે દાદાને.
નાહી નાખવાનું છે?
હા, દાદાને પાણી પી દેવાનું છે પેલા, પછી નાહી નાખવાનું છે.
હા,
કેમ લાલજીભાઈ?
થોડું ઘણું શું કહેવાનું તમારા ભાઈ?
કાંઈ ને ગઢિયાના પાણી પાઈ દે.
ગઢિયાને પાણી પાઈ દી, ગઢિયાને પાણી પાઈ દઈ ને અમે પણ થોડાક નાહી નાખ્યું. અને અત્યારે થોડુંક ટાઢું ગરમ પાણી હશે કે ટાઢું પાણી એ તો ખબર નહીં, પણ નાવું તો પડશે જ તે થોડું ઘણું. હે
જોજો.
તો મિત્રો આયા છે છે કાગડે રાખડી છે એ પધરાઈ દઈએ આપણે. હવે ટાઢું પાણી બહુ છે, એ લોકો પેલા ડૂબકી માર લઈ પેલા હારી એમથી ટાઢું. આ નીચે પાછા પાણ કાંઈ વાગે છે એટલા ઉભે રહ્યો.
ભાદરવી અમાસ છે. બધા લોકો છે પિતૃઓને પાણી પાવા શેત્રુંજી નદી આવે છે પિતૃઓના મોક્ષાર્થ માટે. તો આજે ભાદરવી નદી છે, પિતૃઓને પાણી પાવા માટે શેત્રુંજી નદી આવ્યા છે.
કેમ છે લાલભાઈ, કેટલું પાણી છે ઊંડું?
સારું, નાવાનું બહુ મજા આવે ભાઈ.
હે,
ટાઢું પાણી છે. અજયભાઈ ને તો કઈ મજા છે નહીં, એટલે ભાઈ ઈ તો કઈ ના નહીં, એટલે પછી ભાઈ છે ને ખાલી શૂટિંગ જ ઉતારે.
આવડે છે ને લાલભાઈ તરતા?
આપણે તરતા જ નથી આવડતું તો આપણે નાઈએ.
ડૂબી ન જતા.
ઉભા રહેજો 2 મિનિટ, જો મારે અમુક ગમે જોઈએ હમણાં ક્યાંથી ક્યાં નીકળો જોઈએ હમણાં. વાહ વાહ ભાઈ વાહ,
શીખે છે કે
શીખે આવડતું ને ભાઈ. હે જામ ભવાની.
કેવી મજા આવી?
બહુ ટાઢું પાણી, બહુ ટાઢું પાણી.
હે, કઈ કહેવાનું છે
કાંઈ નહીં, પાણી બાણી નાઈને તો નાખ્યા આપણે, પાણી બાણી પાઈ દઈએ બીજું.
ગઢિયા બુઢિયાઓને?
સો ભાઈ ભી બાર.
તમારે કઈ કહેવાનું છે ભાઈ?
અમારે કહેવાનું કાંઈ નથી, અત્યારે મસ્ત નાઈ નાખ્યા છે અને અત્યારે જવાનું છે ગઢિયાના પાણી પીવરા. બધા કે અઠવાડિયે નહીં, એમ દરરોજ નહીં છે, કામે જવાનું છે, નવરા નથી બેઠા.
અઠવાડિયા તો નાયા ન હોય,
હા,
દરરોજ સવારમાં નાઈ જ નાખવાનું.
હું કેમ નાયું?
હું ઘરે નાઈને આવ્યો પછી આ
હાલો પાણી ભરતો. તો મિત્રો તમે ઘણી બધી શેત્રુંજી જોઈ છે, એ બધી આમ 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 લે, પણ આ એક જ એવી શેત્રુંજી નદી છે. તમે બ્લોગ જોયો છે મારો, તો તમે શેત્રુંજી ડેમ વાળો તો તમને ખબર જ હશે આ એ શેત્રુંજી છે. અને હામાં સૂર્યની હામાં હાલે, એટલે અમારી ગામની એવી શેત્રુંજી, આ એક જ નદી એવી છે. ઘણી બધી શેત્રુંજી નદી હોય એ બધી થોડી થોડી આમ હાલતી હોય, કદી આમ હાલે, પણ અમારી એક જ નદી છે એ સૂર્યની સામે હાલે, એ અમારું હિંગરાળા દાંડ છે.
ખંભે લઈ લે. તો અમારે લાલજીભાઈ આવી ગયા છે. લાલભાઈ, પાઈ જ દેવું છે કે તરસ્યા નથી રાખવા?
હાલો હવે પાણી હવે પાઈ ના.
તો હાલો હાલો મિત્રો, અમે જઈશી. જો મિત્રો, આ સવારનો નજારો, પૂરા ઉપાધિ નો રે એ રીતે કરો ચાલુ.
મંત્ર મંત્ર બોલો તો ગઢિયા પાણી પીએ હો. ગઢિયા છે ને આવતા વર્ષ સુધી છે ને પાણી નહીં માંગે, કારણ કે આપણે પાણી પીવરે જ દીધું 10 વખત.
બરોબર.
બીજું શું લેવાનું? ત્રણ વસ્તુ પાવાની તારે.
એ અરે હો ગઢિયાઓ, પાણી પી લો. વરદી વધી હવે આપણે ઉપાધિ નથી, કારણ કે કેટલી આપણે ત્રણ વસ્તુને પાણી પીવાની. એક છે કાંક બોવડી છે કે ડાબ છે કે પછી ઓલો શું કહેવાય દેશી બાવળ છે.
દેશી બાવળ.
ત્રણ ચાર વસ્તુ હોય કે ભાઈ ન મળે તો ત્રણ વસ્તુને પાવાની અને પાવાની, ત્યારે ઘડી આપણા પાણી પીવે. એ રીતની ભાઈ અમારી ભાદરવી છે. અત્યારે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અત્યારે જવાનું છે ઘરે. ઘરે હજી નાહવું પડશે, દાદાને હજી ચોખા દારવાના છે, પછી લાડ બધું કામ છે.
ચોખા ઝારવાના છે.
પછી જવાનું છે આપણે હીરા ઘઉંમાં. મેન કામ ઈ જ છે, જધવાનું ઈ જ છે.
લાલભાઈને તો રજા રાખવાની છે ને.
કેમ શેની રજા? અરે ભાઈ જવાનું. તો મિત્રો અત્યારે જ આવી છીએ આપણે ઘરે. તમે જોઈ શકો છો અત્યારે જો આમ જો આમ જોઈ શકો છો સપલા તોડી નાખ્યા અત્યારના પોરમાં. અત્યારના પોરમાં નવા લેવાની કાંઈ ફેર નથી. અને સપલા અત્યારમાં કારણ કે પાણકા છે ને હાલવી ને તો તૂટી જાય. એક તો તૂટેલા હતા જ તે.
જો અમારા લાલભાઈને કેટલી ખુશી મળી પાણી. રેડી કે મજા આવી?
રેડે રેડે, બહુ મજા આવી ભાઈ.
હરખું પાયું ને નકર
ના ના, હરખો હરખો પાઈ દીધું તમ તારે. હવે પોર વાત.
એમ કરવું છે.
હા,
રેડી કે ભાઈ?
હવે કાંઈ કહેવાનું, ઘરે જઈને નાહી નાખવું છે, કારણ કે ફર્સ્ટ ક્લાસ નાહી તો નાખ્યા છે, પણ કરવાના જ છે ને હજી ઘરે જઈને પછી આપણે બધું કામકાજ શરૂ કરવી, કારણ કે પછી કામે આપણે જવાનું છે, મોડું કરવું નથી.
બસ ફર્સ્ટ ક્લાસ. દાદાને ચોખા કરવાના છે કે?
એટલે આપણે વહેલા રત આવી ઘરે. વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો પછી આપણે આવી ગયા હતા મહાદેવના દર્શન કરવા. અમારી ગામની અંદર છે એક મહાદેવનું મંદિર. જુઓ તમે ભાઈ, આખો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો તો તમે મહાદેવના દર્શન કરવાનો આવ્યો. છેલ્લા દીએ તમને આવ્યા, તમને શું કંઈક એવું છે બે શબ્દ તમારો?
કાંઈ કેવું નથી એલા ભાઈ.
એમ છે શ્રાવણ મહિનામાં ગમે ત્યારે આડે આવીને તો ભોળાનાથ નવરા ન હોય. અત્યારે છે ને હાવ ફરી હતા, અમને કીધું ભાઈ આવો બધું દર્શન કરવા, તો અમે દર્શન કરવા આવી ગયા.
યા લાલભાઈ કીધું, આ લાલભાઈ કીધું ના નહોતા આવ્યા.
હું
પાણી હું નતા શ્રાવણ મહિનામાં. અમે ફોર્મમાં છે શ્રાવણ મહિનાનો છેલ્લો, તમે કીધું ભોળાનાથના દર્શન કરી લેવી, નાહી ધોન.
મુલાકાત લઈ લઈ, બે શબ્દો લાલાને કાંઈક કહેવાના છે ભોળાનાથને.
આખો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો તો આ બે બે ભાઈ બધી ભોળાનાથના દર્શન કરવા નથી આવવાના. અત્યારે આવી ગયા છે. અમારા જો અમારા ગામનું જો મંદિર છે, તમને એના પણ દર્શન કરાવું.
અમને બહાર રહી ગયા કે
તો અમારા ગામનું આ મંદિર છે, તમે જોઈ શકો છો ભીમનાથ મહાદેવનું મંદિર છે.
તો અત્યારે મસ્ત મજાના મહાદેવના દર્શન કરીને, એટલે કે હવારના વરમાં મહાદેવના દર્શન કરીને પછી એ આપણા ઘરે, કારણ કે હજી દાદાને હજી ચોખા ને એવું જારવાનું છે, એવું થોડું ઘણું કામ છે, હજી એ પૂરું કરીને ડાયરેક્ટ પછી આપણે જો અત્યારે તૈયારી થઈ ગઈ છે. અત્યારે દાદાને ચોખા ધારી રહી. મિત્રો, આપણે જે ભાદરવીની વાત કરીએ, આપણે ઓલું કર્યું હતું, આપણે ગઢિયાઓને પાણી પીને પછી ડાયરેક્ટ વી ગયા હતા ડાયરેક્ટ કામે, પછી કંઈ ટાઈમ દેવો જ નહીં બ્લોગ ઉતારવાનો. અત્યારે આપણે આવી છીએ એટલે મારે કામેથી આવું એટલે 8 તો વાગી જાય, પછી કાંઈ નક્કી ન હોય. અને અત્યારે 8 વાગે આવીને આપણે બ્લોગ ચાલુ કર્યો અને બસ આવી રીતનો આપણો બ્લોગ હતો. અત્યારે બધે ગઢિયાને બધે પાણી પાવા જાય કે ભાઈ નાના જીવતા હતા ત્યારે તો કોઈ ધ્યાન દીધું નહીં, એટલે બધા જીવતા હોય ત્યાં સુધી કદર કરી લો, કારણ કે દરરોજ આ મોકો મળતો નથી. જ્યાં સુધી તમારા પાસે મા બાપ છે તો એની સેવા કરો, બને ત્યાં સુધી. સેવા ન કરી તો કાંઈ નહીં, કોકને હેરાન તો ન કરો. એટલે આ કોક કોક માણસ એવા હોય છે, બધાની વાત નથી, કોક કોક માણસ હોય ને એ હાચવતા નથી, પછી મર્યા પછી તો બધે હવ કોઈ બધા ઓલું કહે કે ભાઈ ના ના હા સારા હોય કે મોડા બધા સારા વખાણ જ કરે, પણ જીવતા હોય ત્યાં સુધી કદર કરો એટલે તો સારું એમ. અને બસ જો આવી રીતનો આપણો બ્લોગ હતો, બસ એનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ પાછા નીચે કરતા આવજો અને મળીએ પાછા નવા બ્લોગમાં. અને જો પાછા અમારી ચેનલમાં નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો, ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં.